નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. અમે તમારા માટે લાવ્યા સવી આ ખાસ રાશિફળ જે તમારા જીવનમાં અજવાળું લાવશે. જો તમે આવા જ રસપ્રદ અને ઉપયોગી વિડિયોઝ જોઈને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા ઈચ્છો છો, તો તરત જ આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આવો હવે વિલંબ વગર શરૂ કરીએ અને જાણીએ કે આ ત્રણ રાશિઓ પર શનિદેવની કઠિન અસર કેવી રીતે પડશે. આજના દિવસોમાં જીવનના સંઘર્ષો અને પડકારો આપણી નજીક આવતા હોય છે, પરંતુ શું તમે જાણો છો કે ગ્રહોની ગતિ ક્યારેક ખાસ રાશિઓ પર એવો પ્રભાવ નાખે છે જેનાથી દુઃખ અને પરેશાનીઓનો પર્વત તૂટી પડે? આઠ જાન્યુઆરીથી આ ત્રણ રાશિઓ માટે કેટલીક ખાસ ચેતવણી છે. શું તમારી રાશિ એમાં છે? શું ગ્રહો તમારા જીવનમાં પરિવર્તન લાવવા માટે તૈયાર છે? આવો જાણીએ મહત્વની જાણકારી, જેથી તમે સમયથી પહેલા જ પોતાનું રક્ષણ કરી શકો. આઠ જાન્યુઆરીથી આ ત્રણ રાશિઓ પર તૂટશે દુઃખનો પહાડ, જાણો તમારી રાશિનો તો નથી ને? નવું વર્ષ બે હજાર પચીસ શરૂ થઈ ગયું છે અને વર્ષના પહેલા મહિનામાં સૂર્ય, બુધ, શુક્ર સહિત અનેક ગ્રહો પોતાની રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. ગ્રહોના રાશિ પરિવર્તનથી તમામ બાર રાશિઓ પર શુભ અને અશુભ પ્રભાવ પડશે. તેમજ બુધ ટૂંક સમયમાં તેની રાશિ બદલવા જઈ રહ્યો છે. જ્યોતિષશાસ્ત્રમાં બુધ ગ્રહને રાજકુમાર કહેવામાં આવે છે. બુધ જે પણ ગ્રહ સાથે હોય છે તે ઘણીવાર સમાન પરિણામો આપવાનું શરૂ કરે છે. જ્યોતિષશાસ્ત્રમાં બુધને બુદ્ધિ, તર્ક, કારકિર્દી અને વ્યવસાયનો કારક માનવામાં આવે છે. વૈદિક પંચાંગ મુજબ આઠ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બુધ ધન રાશિમાં પ્રવેશ કરશે, જે ગુરુની માલિકીની રાશિ છે, અને વીસ દિવસ સુધી આ રાશિમાં રહેશે. બુધનું આ રાશિ પરિવર્તન તમામ રાશિઓ પર તેમના સ્થાન પ્રમાણે અસર કરશે, પરંતુ આ ગોચરની અસર કેટલીક રાશિઓ પર થોડી મુશ્કેલી પડી શકે છે. આ ગોચર આ રાશિના જાતકોના જીવનમાં ઘણી સમસ્યાઓ લાવી શકે છે.
આવો જાણીએ આ કઈ કઈ રાશિઓ છે. એક. વૃષભ રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બુધ તમારી રાશિથી આઠમા સ્થાનમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં તમારે આ સમયગાળા દરમિયાન શારીરિક અને માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કોઈ જૂનો રોગ પણ મુશ્કેલીનું કારણ બની શકે છે. કરિયરને લગતા મોટા નિર્ણયો લેવાનું ટાળો. કોઈ પણ નવી યોજના પર કામ કરતા પહેલા સારી રીતે વિચારો. લોકો તમારી વાતને ખોટી રીતે સમજી શકે છે. તેથી આ સમયે ઓછું બોલો અને વધુ સાંભળો. ગ્રહોના અશુભ પ્રભાવથી બચવા માટે ભગવાન ગણેશની પૂજા કરો. આવું કરવાથી તમારા જીવનમાં સકારાત્મકતા વધશે. વૃષભ રાશિના જાતકો માટે આઠ જાન્યુઆરીથી શરૂ થતો સમય થોડો ચિંતાજનક હોઈ શકે છે. આ સમયગાળામાં ગ્રહોની ચાલ એવી છે કે તે તમારા જીવનમાં કેટલાક ચિંતાઓ અને પડકારો લાવી શકે છે. આ સમય દરમિયાન કેટલીક આર્થિક અડચણો આવી શકે છે, જેનાથી ખર્ચા પર નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ છે. કાર્યસ્થળે પણ કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે અને સહકર્મચારીઓ સાથેના સંબંધોમાં થોડી તણાવભરી સ્થિતિ ઊભી થઈ શકે છે. પરિવારના સભ્યો સાથે મતભેદ થઈ શકે છે, જેના કારણે તમને માનસિક તાણ અનુભવાઈ શકે છે. આ સમયગાળામાં તમારા આરોગ્યનો પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે થાક અને માનસિક તણાવને કારણે તમારી શારીરિક તંદુરસ્તી પર અસર પડી શકે છે. ખાસ કરીને વૃષભ રાશિના જાતકોને આ સમયમાં નવું રોકાણ કરવાથી બચવું જોઈએ અને કોઈપણ મોટા નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચારી લેવામાં આવે. તમારા પોતાના મજબૂત સિદ્ધાંતો અને સંયમથી આ પડકારોને પાર કરી શકાય છે.
આ સમયે તમારું આત્મવિશ્વાસ ટકાવી રાખો અને દૈનિક જીવનમાં ધ્યાન અને શાંતિ માટે સમય કાઢો. આ સમય પછી પરિસ્થિતિઓ ફરીથી તમારા તરફ ફરતી જોવા મળશે અને તમે વધુ સુખદ અને સ્થિર જીવન જીવશો. બે. કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકો માટે બુધનું આ ગોચર થોડું સાવધાન રહી શકે છે. આ સમય દરમિયાન તમારા દુશ્મનો તમને પરેશાન કરી શકે છે. ઓફિસ પોલિટિક્સથી દૂર રહેવાનો પ્રયાસ કરો. કાર્યસ્થળ પર દરેક કાર્યમાં સાવધાની રાખો. ચોવીસમી જાન્યુઆરી સુધી તમારા પૈસા સમજદારીપૂર્વક ખર્ચો. તમારા સાસરિયાઓ સાથે વાત કરતી વખતે તમારી વાતનું ધ્યાન રાખો. માતા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. ગ્રહોના અશુભ પ્રભાવથી બચવા માટે ગાયને લીલો ચારો ખવડાવો. તેનાથી નકારાત્મક ઉર્જા ઓછી થશે. આઠ જાન્યુઆરીથી કર્ક રાશિના જાતકો માટે સમય થોડો પડકારજનક બની શકે છે, કારણ કે ગ્રહોની સ્થિતિ એવી છે કે તે જીવનના વિવિધ ક્ષેત્રોમાં વિક્ષેપ લાવી શકે છે. આ સમયગાળામાં નાણાકીય સ્થિતિ થોડી અસ્થિર થઈ શકે છે અને ફિઝિકલ તથા માનસિક આરોગ્ય પર ખાસ ધ્યાન આપવાની જરૂર રહેશે. કાર્યક્ષેત્રે અનિચ્છનીય ફેરફારો અથવા જૂના પ્રોજેક્ટમાં વિલંબ થઈ શકે છે, જેનાથી તમારી મુશ્કેલીઓ વધી શકે છે. પરિવારમાં મતભેદ અથવા અન્ય અગવડતાઓ સર્જાય તેવા ચિહ્નો દેખાઈ રહ્યા છે, ખાસ કરીને નજીકના સંબંધોમાં દુઃખદ અનુભવો થઈ શકે છે. મિત્રો અને સ્નેહીઓથી સંભવિત વિવાદ કે નારાજગી સર્જાય તો તેમનો યોગ્ય રીતે સામનો કરવા માટે ધીરજ અને શાંતિ જરૂરી રહેશે. આ સમય દરમિયાન તમે તમારું આત્મવિશ્વાસ ખોવાઈ શકે છે, પરંતુ તમારા મજબૂત સંકલ્પ અને ધીરજ સાથે આ મુશ્કેલીના સમયને પાર કરી શકો છો. આ સમયગાળામાં કોઈપણ મોટા નિર્ણય લેતા પહેલા વર્તમાન પરિસ્થિતિ અને અનુસંધાન પર ગંભીરતાથી વિચારવું જરૂરી છે.
આરોગ્યને પ્રાથમિકતા આપો. વ્યાયામ અને સારા આહારની જરૂરિયાતને અવગણશો નહીં, કારણ કે થાક અને તણાવના લક્ષણો વધે તેવા સંકેતો છે. આત્મમંથન અને અધ્યાત્મ દ્વારા તમારી ઉર્જા અને મનોબળને મજબૂત કરો. જો કે, આ પડકારો તમારા જીવનમાં એક નવી દિશા અને શીખવા માટેના અનુભવો લાવશે. આ સમય પૂર્ણ થયા બાદ તમારી મહેનત અને સંયમના પરિણામરૂપ સુખદ પરિસ્થિતિઓ સર્જાશે, જેનાથી તમારું જીવન વધુ સ્થિર અને શ્રેષ્ઠ બની શકશે. ત્રણ. મકર રાશિ. મકર રાશિવાળા લોકો માટે બુધનું ગોચર પણ અશુભ સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમારે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. કાર્યસ્થળ પર સાવધાન રહો. પૈસાની બાબતમાં કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. કાગળના કામમાં સાવધાની રાખો. વેપારીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓનું ધ્યાન અભ્યાસમાંથી ભટકી શકે છે. નકારાત્મક વિચારો ધરાવતા લોકોથી દૂર રહો. ગ્રહોના અશુભ પ્રભાવથી બચવા માટે લીલા વસ્ત્રો પહેરો અને ભગવાન ગણેશને મોદક અર્પણ કરો. આઠ જાન્યુઆરીથી મકર રાશિના જાતકો માટે શનિ ગ્રહની ગતિ અને અન્ય ગ્રહીય પરિવર્તનોની અસર એવા સમયે શરૂ થાય છે જ્યાં જીવનના અનેક ક્ષેત્રોમાં અડચણો અને પડકારોનો સામનો કરવો પડી શકે છે. મકર રાશિના જાતકો માટે આ સમયગાળો તેમના આધ્યાત્મિક, વ્યાવસાયિક અને વ્યક્તિગત જીવનમાં સંઘર્ષ લાવી શકે છે. વ્યાવસાયિક ક્ષેત્રે નવી તકો મળવાની શક્યતા ઓછી રહે છે અને કાર્યસ્થળે ઘણા પડકારોનો સામનો કરવો પડી શકે છે, જેમાં સંભવિત પ્રોજેક્ટ્સમાં વિલંબ, સમકર્મચારીઓ સાથે મતભેદ અને ઉચ્ચ અધિકારીઓ સાથે વિવાદ શામેલ છે. આર્થિક દ્રષ્ટિએ આ સમય તમારાથી અણધાર્યા ખર્ચની માંગણી કરી શકે છે, જેનાથી તમારી બચત પર દબાણ આવશે.
મકર રાશિના જાતકો માટે આ સમયગાળો પોતાને સ્થિર રાખવો અને ખર્ચને નિયંત્રિત કરવો અત્યંત મહત્વપૂર્ણ છે. વ્યક્તિગત જીવનમાં પણ પરિવર્તનો અનુભવાય છે, જેમાં કુટુંબના સભ્યો સાથેના સંબંધોમાં તણાવ, જીવનસાથી સાથેના મતભેદ અથવા જૂના મિત્રો સાથેના મતભેદો ચિંતાનો વિષય બની શકે છે. મકર રાશિના જાતકો માટે આ સમયે તણાવના કારણે આરોગ્ય પ્રત્યે અલસાહિતાવશ થઈ જવાનું જોખમ પણ રહેલું છે. ખાસ કરીને માનસિક તાણ, મગજમાં અશાંતિ અને ઊંઘ સંબંધિત સમસ્યાઓ પેદા થઈ શકે છે. આરોગ્ય માટે યોગ અને ધ્યાનધારણ મહત્વનું બની શકે છે અને શરીર અને મનની શાંતિ માટે સમય ફાળવવો જરૂરી છે. મકર રાશિના જાતકોના ધૈર્ય અને મહેનત આ સમયગાળા માટે તમારા મોટા હથિયાર સાબિત થઈ શકે છે. તમે જાણો છો કે કેવી રીતે ધીરજ રાખવી અને મુશ્કેલ સમયે તમારી વ્યૂહરચના બનાવીને આગળ વધવું. આ સમયગાળા દરમિયાન તમારી ક્રિયાશીલતા, નિશ્ચય અને લાંબા ગાળાની યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી લાંબા સમય સુધી લાભદાયક પરિણામો મળશે. મકર રાશિના જાતકો માટે આ સમય તમને શીખવશે કે દરેક મુશ્કેલ સમય જીવનમાં નવી તકનું દરવાજું ખોલે છે અને આ પડકારો તમારું આત્મબળ મજબૂત બનાવશે. નોંધ: આ લેખમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ સ્રોતો જેવા કે પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. jyotish raj આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.